છોટાઉદેપુર તાલુકાના દડી ગામમાં વન્ય પ્રાણી રીંછના હુમલાના કારણે ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચતા તેઓને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. છોટાઉદેપુર તાલુકાના દડી ગામમાં વન્ય પ્રાણી રીંછના હુમલાની ઘટના સામે આવી છે. એક બાળકી સહિત ત્રણ લોકો ઉપર રીંછે હુમલો કર્યો. વહેલી સવારે સિંધી વીણવા ગયેલા 9 વર્ષીય સિમલા ગોવિંદ રાઠવાના કેડના ભાગે બચકા ભર્યા, ત્યારબાદ ઘર આંગણે દાંતણ કરતા આધેડ ચમાયડા રાઠવા ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. ચમાયડા રાઠવા ઉપર હુમલો કર્યા બાદ રીંછ કૂવામાં ખાબક્યો હતો. વન વિભાગે કૂવામાંથી બહાર કાઢ્યા બાદ અન્ય એક વ્યક્તિ રેવજી નાયક ઉપર પણ હુમલો કરતા આંગળીઓમાં ઈજાઓ પહોંચી હતી. ત્રણેય ઈજાગ્રસ્તોને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. હુમલા બાદ નજીકની ઝાડીઓમાં ભરાઈ જતા વન વિભાગ વિસ્તારને કોર્ડન કર્યું હતું. રીંછને પાંજરે પૂરવા વન વિભાગે કવાયત હાથ ધરી છે. ડીસીએફ સહિતના અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી વધુની કાર્યવાહી હાથ ધરી છે.
સવારમાં પહેલો આવ્યો, સોરીને હુમલો કર્યો. આ સિંધી ખરી ને, એ સેંધા વેણવા ગયેલી હતી સોરી, તે એને મેં બચકું ભર્યું. પછી એ ત્યાંથી છોડીએ ને એટલે પછી સીધું નાહીને આવ્યું, એટલે 10-15 મિનિટમાં પાછું બીજે ગયું. ત્યાં મારો બાપા ત્યાં દાંતોને એવું કરતો હતો, એને ખબર નહીં, સીધું જ આવી ગયું ત્યાં અહીંયા. એટલે શું આવે એમ, એટલે સીધો એને ધક્કો માર્યો, પંજો માર્યો ને એટલે હેઠો પાડી દીધો. ડાસું માર્યું પણ એ પડી ગયો, એટલે સીધો કૂવો નજીકમાં હતો ત્યાં પડીને પછી થોડીક વારમાં એ કંઈક સાહેબ બધા આવ્યા, બહેનો આવી કે દૂર હોય માને એમ. દૂર હતા પણ ત્યાંથી નીકળ્યો, ખાટલો ઉતાર્યો અંદર, પછી વાસણ એવું બધું કંઈક એમ ટૂસલ્યું કર્યું એટલે નીકળ્યો સીધો. એટલે બીજો માણસ અહીં દૂર હતો, ત્યાં હાથમાં ત્યાં બી ડાસું મારી દીધું. પછી ત્યાંથી ડાસું માર્યું એટલે પછી બીજા ઘરમાં ગયો, ત્યાંથી નીકળ્યો એટલે પછી જંગલ રીતે એમ ઢોરા છે, ઝાડવા ત્યાં ભરાયેલો છે હમણાં અત્યારે. ત્યાં હમણાં સાહેબો બધા ત્યાં ઊભા છે ને ત્યાં પાંજરો બી આવેલો છે, પણ હવે એની કંઈક કોશિશ કરે પકડવાની, પણ શું થાય, પકડાય કે નહીં ખબર નહીં.